બીજું સૂચન, સાધન પદ્ધતિ. હું માનું છું કે તમે તમારા આ નવજીવનનો હેતુ પૂર્ણ રીતે સમજી ગયા છો. હવે આ આદર્શને આચરણમાં મૂકવાના સાધનો, પદ્ધતિઓની વાત હું તમને કહું છું. પ્રથમ સાધન પદ્ધતિ, નિયમોનું ચુસ્તપણે પાલન. જો તમે કોઈ નવા સ્થળે જાઓ અને ત્યાંના રીતભાત કે સંસ્થાએ સ્થાપેલા શિસ્ત અને વિનયવર્તનના ધોરણોને જાણતા ન હો તો તમે મુશ્કેલીમાં મુકાઈ જશો અને બીજાને માટે પણ મુશ્કેલીનું કારણ બનશો. એટલા માટે પ્રથમ તો એ સંસ્થાના નીતિ નિયમોથી પૂરા જાણકાર બનો અને એ નીતિ નિયમો અને શિસ્ત જે તમને જીવનના ઉચ્ચતમ કલ્યાણ સુધી લઈ જશે એવી અત્યંત શ્રદ્ધાથી તેમનું પાલન કરો. આ બાબતો ખાસ ધ્યાનમાં રાખજો. તમારી દૈનંદિન પ્રવૃત્તિઓમાં સભાનપણે તમારું મન હરપળે પરોવેલું રાખજો, જેથી તમે બીજા સહસાથીઓ સાથે યોગ્ય સમયે સહભાગી બનીને કાર્યાન્વિત બની શકશો. તમારા દૈનંદિન અભ્યાસની ગોઠવણી કરી લેજો, જેથી તમે તમારા ગૃહકાર્યમાં પાછળ ન રહી જાઓ. અંતિમ પરીક્ષામાં સફળ થવાની તમારી ચિંતામાંથી મુક્ત બનવા નિયત કરેલા તમારા વિષયના અભ્યાસક્રમ પર પૂરેપૂરું પ્રભુત્વ મેળવી લો. તમારા આરોગ્ય માટે આટલું જરૂરથી સમજી લેજો કે તમારા ભોજન ખોરાકમાં સંયમ અને સાવધાની રહે. રાત્રે સૂતા પહેલાં તમે તમારી ફરજોમાં ક્યાંય ઉણપ રાખી છે કે નહીં તેનું બરાબર ચિંતન કરી લેજો.